ભાવનગરમાં જુનિયર ડોક્ટર સાથે રેગિંગની ઘટના મામલે તમામ આરોપીઓને ઝડપી લેતી નીલમબાગ પોલીસ. ભાવનગર ખાતે બોય્સ હોસ્ટેલમાં રહીને મેડિકલ કોલેજમાં ઇન્ટર્નશીપ કરી રહેલ ડોક્ટર સાથે તેમના સિનિયર ડોક્ટર દ્વારા રેગિંગની ઘટના બનવા પામી હતી, જેને લઈને જુનિયર ડોક્ટર દ્વારા ચાર ડોક્ટર સહિત આઠ લોકો સામે ફરિયાદ નીલમબાગ પોલીસ મથકમાં નોંધાવી હતી. આ રેગિંગની ઘટનાના ઘેરા પડઘા ભાવનગર સહિત ગુજરાતભરમાં પડ્યા હતા, જેને લઈને મેડિકલ કોલેજના ડીન દ્વારા કડક પગલાં ભરી ચારેય ડોક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં સંડોવાયેલ ચાર ડોક્ટર સહિત આઠ લોકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે, જેમાં મિલન હિંમતભાઈ કાકલોતર, ઉંમર વર્ષ 24, રહે ધનમોરા, ચાર રસ્તા, કતારગામ, સુરત; પિયુષભાઈ અભયસિંહભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 23, રહે મહેતા સ્ટ્રીટ, ચુડા, સુરેન્દ્રનગર; નરેન નાથુભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 24, રહે સર્વોદયનગર, સેક્ટર 30, ગાંધીનગર; મનકુમાર મહેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 24, રહે જવાનપુરા, ઈડર; અભિરાજસિંહ મહિપતસિંહ પરમાર, ઉંમર વર્ષ 27, રહે મહાવીર એવન્યુ, કાળિયાબીડ, ભાવનગર; બલભદ્રસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ, ઉંમર વર્ષ 29, રહે પીપળા સ્ટ્રીટ, વલભીપુર; જયદીપસિંહ બાપાલાલસિંહ ગોહિલ, ઉંમર વર્ષ 28, રહે દરબાર શેરી, ઝાળિયા તેમજ હાર્દિક દિલીપભાઈ ધામેચા, ઉંમર વર્ષ 26, રહે આદિત્ય વન ફ્લેટની બાજુમાં, જોધાઆપા ચોક, સરદારનગર, ભાવનગર નામના તમામ આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી નીલમબાગ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
2 મિનિટમાં ફોન કરું મોટા ભાઈ. હા, 100%, 100%.
ચાલો, હું કામ બંધ કરો?
તમને એમ થાય કે આમ કરો.